જય માતાજી મિત્રો, જો વીડિયો પહેલી વખત વીડિયો લાઈક જોતા હોય તો વીડિયો લાઈક, ચેનલ ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારો ભાઈ તમારા માટે સારી કન્ડિશનમાં ગાડીઓ લાવતો રહેશે. આ વાહન છે બે હજાર ઓગણીસ નું મોડલ, ફર્સ્ટ ઓનર છે. કિંમતની વાત કરો તો બે લાખ ને સાઠ હજાર છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો તો માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર કરેલ છું. વાહનની કન્ડિશન તમે જોઈ શકો છો. આ ગાડીની અંદર તમને લોન પણ ઉપલબ્ધમાં કરી આપશું. બીજી ગાડી રહેવાની છે બે હજાર ઓગણીસ નું મોડલ છે, સેકન્ડ ઓનર ગાડી છે. કિંમતની વાત કરું તો ચાર લાખ ના સાઠ હજાર છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો, માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર કરેલ છું. જોઈ શકો છો, ટાયર પણ તમને સારી એવી કન્ડિશનમાં જોવા મળી જશે. ફૂલ એસેસરીઝ કરેલી છે. એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી છે. નોન એક્સિડન્ટની ગેરંટી છે મિત્રો. બીજી ગાડી રહેવાની છે આપણી બે હજાર ત્રેવીસ નું model, first owner, company C N G રહેવાની છે. કિંમતની વાત કરું તો પાંચ લાખ ને નેવું હજાર છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો, માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર કર્યા છો. આ ગાડી રહેવાની છે બે હજાર ને બાવીસ નું મોડલ, ફર્સ્ટ ઓનર છે, કંપની સીએનજી છે. એકદમ ઇન્ટેરિયર પણ અંદરનું તમે જોઈ શકો છો, નવા સીટ કવર નાખેલા છે. ઇન્ટેરિયર પણ એકદમ ક્લીન છે. કોઈ પણ જાતના કોઈ સ્ક્રેચેસ કે એન્જિન લાઈનનું કામકાજ છે. કિંમતની વાત કરું તો પાંચ લાખ ને સિત્તેર હજાર છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો, માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર કર્યા છે. બે હજાર પંદરનું મોડલ, જે પણ મિત્રોની ડિમાન્ડ હતી ને કે નીચા મોડલમાં ગાડી લાવો, તો બે હજાર પંદરનું મોડલ છે, સેકન્ડ ઓનર છે. કિંમતની વાત કરો ત્રણ લાખ ને વીસ હજાર છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો, માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર કર્યા છે. તો બીજી ગાડી પણ આપણી જોડે રહેવાની છે બે હજાર ચૌદનું મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી છે. બે લાખ ને નેવું હજાર છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો, માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર કર્યા છે. આ ગાડી રહેવાની છે બે હજાર ત્રેવીસ નું મોડલ, કંપની સીએનજી, એકદમ જેન્યુઅલ ચાલેલી, બેતાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે. એસેસરીઝ ની વાત કરીએ તો નોર્મલ થોડી ઘણી એસેસરીઝ કરેલી તમને મળી રહેવાની છે. કિંમતની વાત કરીએ તો છ લાખ ને ત્રીસ હજાર છે. આ ગાડી રહેવાની છે બે હજાર બાવીસ નું મોડલ, ફર્સ્ટ ઓનર છે. આ ગાડીની અંદર તમને ચાલીસ થી પચાસ હજાર ડાઉન પેમેન્ટ ની અંદર લોન કરી આપવામાં આવશે. કિંમતની વાત કરીએ પાંચ લાખ ને સિત્તેર હજાર. આ ગાડી રહેવાની છે બે હજાર અઢાર ઓગણીસ નું મોડલ, એકદમ ટોપ કન્ડિશન ની અંદર ઇકો છે. કોઈ પણ જાતના ગોબા ગોબી સ્ક્રેચેસ કે એન્જિન લાઈનનું કામકાજ છે નહીં. ટાયર પણ તમને સારી એવી કન્ડિશનમાં જોવા મળી જશે. અંદરની અંદર પણ તમને એકદમ ક્લીન જોવા મળી જશે. કિંમતની વાત કરો ને તો ચાર લાખ ને ત્રીસ હજાર છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી તો માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર કરેલ છે. આ ગાડી છે બે હજાર ને વીસ નું મોડલ, સેકન્ડ ઓનર ગાડી છે. પેટ્રોલ સીએનજી ની એન્ટ્રી તમને આરસી બુકમાં મેન્શન જોવા મળી જશે. કિંમતની વાત કરો તો ચાર લાખ ને નેવું હજાર છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી હશો, માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર કરી આપશું. ટેક્સી પાર્સિંગ ની અંદર ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે ટેક્સી પાર્સિંગમાં લાવો, તો આ બે હજાર અઢારનું મોડલ છે ટેક્સી પાર્સિંગ ની અંદર. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશન ની અંદર ગાડી રહેવાની છે.
કિંમતની વાત કરો, ચાર લાખ ને દસ હજાર છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો, માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર કરેલ છે. આ બધી ઇકો તમને godhra Gujarat કાર પોઈન્ટની અંદર જોવા મળશે. ડિસ્પ્લે પર મારો નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. પચાસ થી સાઠ હજાર ડાઉન પેમેન્ટ ની અંદર મિત્રો લોન કરી આપવામાં આવે છે. અને મિત્રો, બીજી ગાડીઓ પણ તમને હવે અમારી જોડે અવેલેબલમાં જોવા મળી જશે. સારી એવી કન્ડિશનમાં આવે છે. કોઈ પણ જાતના કોઈ સ્ક્રેચેસ કે એન્જિન લાઈનનું કામકાજ હોતું નથી. તો ડિસ્પ્લે પર અમારો નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. આ બધી ગાડીઓની અંદર થોડી ઘણી તમને વિડીયોના માધ્યમથી આવશો ને તો ભાવમાં ફેરફાર કરી આપશો ને લોન પણ અમારા ત્યાં તમને કરી આપવામાં આવે છે. તો મિત્રો, રાહ કોની જોવો છો? આજે જ મુલાકાત કરો પંચમહાલ godhra ની અંદર. અને ફરી મુલાકાત થશે એક આવા નવા વીડિયો સાથે. ત્યાં સુધી ફોલો કરવાનું ભૂલતા નહીં.